હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું white pasta. તો white pasta કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લેશું. આપણે બનાવશું વાઈટ સોસ પાસ્તા. તો તેના માટે મેં આ 150 ગ્રામ જેટલા Pasta લીધા છે. આ મેક્રોની આવે ને Pasta, એ છે, એ લીધા છે. ને આ લીધું છે લસણ, 6થી 7 કળી લીધું હતું ને એને મેં આવી રીતે વાટી લીધું છે અધકચરું. ને આ છે મરી પાવડર, મરીને આખા મરી હતા એને મેં આવી રીતે ક્રશ કરી લીધા છે. આ છે આપણે ચીલી ફ્લેક્સ, એ મેં મોટી એક ચમચી લીધી છે. આ છે ઓરેગાનો, એ મેં અડધી ચમચી લીધો છે. ને આ છે માખણ, આ ઘરનું જ માખણ છે મારે, તમે બહારનું પણ બટર પણ લઈ શકો. ને આ છે મલાઈ, એ પણ ઘરની જ છે, એક ચમચી. ને આ છે મેંદો 2 ચમચી. ને આ આપણે ચીઝ 1 ક્યુબ. ને ટેસ્ટ પ્રમાણે મીઠું જોશે. તો હવે આપણે પહેલાં પાસ્તાને બાફી લેશું. તો તેના માટે મેં પહેલેથી ગરમ કરવા પાણી મૂકી દીધું હતું, એમાં આપણે Pasta નાખી દઈશું. એમાં આપણે એક વસ્તુ નાખવાની કે અડધી ચમચી જેટલું તેલ નાખી દેવાનું, એટલે Pasta આપણા એકાબીજા ચોટે નહીં, એકદમ આમ છૂટા છૂટા રહીએ Pasta. આવી રીતે એકવાર મિક્સ કરી લેવાનો અને તેલ નાખી દેશો એટલે એકાબીજા ચોટશે નહીં. ને આ પાણી થોડુંક વધારે હોય તો આપણે સોસ બનાવશું એમાં પણ ઉપયોગ લઈ લેવાય છેલ્લે આ પાણીનો. હવે આને ધીમે તાપે થવા દઈશું, ત્યાં સુધીમાં આપણે એના માટે સોસ બનાવી લઈએ. સોસ બનાવવા માટે પહેલાં આપણે 1 ચમચી ઘી લેવાનું છે ને બીજું આપણે માખણ લેવાનું છે. માખણ થોડું છે એટલે મેં ઘી નાખ્યું, નકર ઘીની જરૂર ન પડે. ને Pasta બાફવામાં થોડુંક મીઠું નાખી દેવાનું સેજ. અમુક વાર નકર આપણે Pasta બનાવતા હોય ને તો મોરા લાગે, કેમ કે તમે Pasta આમાં મીઠું નાખશો ને તો પાસ્તામાં અંદર સુધી મીઠું ચડી જશે, એટલે બાફવામાં મીઠું નાખવાનું. હવે આપણે આમાં લસણને નાખી દઈશું. લસણને પહેલાં મસ્ત શેકી લેવાનું એમાં જ.
કલર ચેન્જ થાય ને ત્યાં સુધી લસણને શેકાવા દેવાનું. આ લસણ જ છે, કંઈ ઓલું આપણું બ્રાઉન કલરનું થાય ને ત્યાં સુધીમાં આપણે મેંદાને નીચે જ મિક્સ કરી લઈશું. મેંદો છે ને હંમેશા ગરમ દૂધમાં નીચે જ મિક્સ કરી લેવાનું, નકર તમારે છે ને તમે આમાં ડાયરેક્ટ મેંદો નાખશો ને તો એમાં ગાંઠા પડી જવાનું રહે. થોડુંક ઉફાળું ગરમ દૂધ લેવાનું, એની સાથે મેંદાને મિક્સ કરી દેવાનું. તો છે ને એ મસ્ત આવા ઉફાળા દૂધમાં તમે જો નાખશો ને તો તમારું આ ગાંઠા નહીં બાજે આમાં, નકર કેટલી વખત તમે આપણે સોસ બનાવતા હોઈએ ને તો એમાં ગાંઠા બાજી જાય છે. તો પહેલેથી તમે આ પ્રોસેસ કરીને રાખશો ને તો તમારો સોસ મસ્ત બનશે. એટલું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આવી રીતે નીચે ઘટ જેવું આમ થઈ જવા દેવાનું. જો થોડીક વાર થશે તો બહુ મસ્ત આપણો થઈ જશે. એમાં પાણી નાખી દઈશું. આવી રીતે બધું નીચે જ મિક્સ કરી લેવાનું, એટલે તમને ઇઝી રહેશે એમ. કોઈ બી છોકરા પણ બનાવે ને તો મસ્ત થાય એમ. જ્યાં આપણે નીચે નાખ્યું તો એ આવા ગાંઠા થઈ ગયા જો આવી રીતના. એટલે એવું બધું આપણે ધ્યાન રાખવાનું. છોકરાઓને જો બનાવતા શીખવાડવું હોય તો આવી રીતે ઇઝી રીતે આપણે શીખવાડી શકીએ. આ બધું આપણે મિક્સ કરી દેવાનું. ને આવી રીતે જો તમારાથી મિક્સ હાથથી ન થતું હોય તો મિક્સરમાં પણ ફેરવી શકે. લસણ આપણું મસ્ત થઈ ગયું છે. હવે એમાં આપણે આ દૂધ અને મેંદો મિક્સ કર્યા હતા ને એ ધીરે ધીરે આમ નાખતું જવાનું, હલાવતું જવાનું આવી રીતના. મસ્ત આવી રીતે મિક્સ કરી લેવાનું. આપણે હજી એમાં થોડું દૂધ નાખશું. આ દૂધ આપણું ગરમ જ છે. કોઈ ગાંઠો રહી ગયો હોય તો એ અહીંયા ઉપર આપણે ગરમ થાય ને એટલે બધું મિક્સ થઈ જશે. એમાં નાખી દઈશું આપણે ચીલી ફ્લેક્સ, આ નાખશું ઓરેગાનો.
આ આપણે નાખી દઈશું મરીનો ભૂક્કો. આ મરી પાવડરની નાખીને એનાથી જ એમાં તીખાશ આવશે મસ્ત. આપણા Pasta પણ આપણા બફાઈ ગયા છે, મેં એને કાઢી લીધા ને જો આવી રીતે છૂટા છૂટા રહ્યા. આપણે તેલ નાખ્યું હોય ને તો આવી રીતે છૂટા છૂટા રહે ને એક મસ્ત બફાઈ ગયા છે. હવે એમાં આપણે ટેસ્ટ મુજબ મીઠું નાખશું. એમાં નાખી દઈશું આપણે ક્રીમ, ઘરની મલાઈ. મસ્ત આપણો સોસ તૈયાર થઈ ગયો. હવે એમાં નાખવાનું ચીઝ. એક ક્યુબ લીધું છે મેં. તમારે વધારે ભાવતું હોય તો વધારે પણ લઈ શકો આમાં તમે. આ ગરમ હોય એટલે એમાં મસ્ત મિક્સ થઈ જાય. થઈ ગયો આપણે. હવે એમાં આપણે નાખી દઈશું Pasta. Pasta તમે જોઈ શકશો, જો એક એક Pasta છૂટા થશે તમારે. મસ્ત આવી રીતે મિક્સ થઈ જાય. હવે એને આપણે બંધ કરી દઈશું ગેસને. જો તમારે થોડોક આ સોસ પતલો કરવો હોય તો તમે આ પાસ્તાનું પાણી હોય ને, આ Pasta બાફેલું પાણી આપણે વધ્યું છે એ તમારે નાખી દેવાનું. અત્યારે આપણે એવું જ રાખવાનું છે. તમારા છોકરાઓને થોડુંક રસાવાળું કે એવું જોતું હોય તો થોડુંક તમે નાખી શકો આવી રીતના. એટલું થઈ જાય ને પછી એટલુંક નાખી દેવાનું આમ. ને Pasta હંમેશા આવા જ સારા લાગે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
તૈયાર છે આપણા વાઈટ સોસ પાસ્તા. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ. આ Pasta છે ને છોકરાઓને કે કોઈને આપણે એવું થાય ને કે Pasta ન ખવડાવાય તો Pasta વાયડા નહીં પડે તમને, કેમ કે ક્રીમ છે આમાં, માખણ છે, ઘી છે, બધું જ નાખેલું છે, એટલે આ Pasta ખવડાવવામાં કંઈ વાંધો નહીં આવે. આપણે ટેસ્ટ કરીને પણ જોઈ લઈશું કે Pasta કેવા બન્યા છે. હા, ખાવામાં બહુ ક્રીમી ને એટલા મસ્ત લાગે છે ને, આમ ટેસ્ટ કાંઈ અલગ જ લાગે એનો. એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો.